હા, તૈયાર થઈ જશે હવે લાઈટ. નવો બોર ફેર બનાવ્યો અમારા બાપુને. તો કાકા ઊભા આવીને પોતાને આ લાઈટ એક વાગે આવવાની શરૂઆત થઈ રહી છે, તો ચાલુ કરવાનું હોય તો વિડીયોની અંદર બન્યા રહેજો. આ બાજુ દેખવા માટે કેટલાક માણસો મહેમાનો પણ આવ્યા છે. આ ભૈરવભાઈ બેઠા છે, મહેન્દ્રભાઈ ઉમોદી પ્રોણ આયા. આ થોડોક બે શબ્દ કહેતો ખરી વ્લોગની અંદર.
ભણાઈ ગયું તો બહેન પણ બધું બોલી આલ્યું તારે એવું બોલવું છે ને
મિત્રો, બસ હવે થોડી જ વારની અંદર તૈયારી કરી નાખી છે. પછી લાઇટ એક વાગે આવે એટલે ચાલુ કરવાનું છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. બહારની થોડી જ વારમાં બંબુ બહાર પડાવવાનો છે, તો જોઈ લેજો વીડિયો. વડીલો પણ જોવા માટે આવ્યા છે. જય જવાન જય કિસાન. આજે એક નવા બોર પણ અહીંયા હમણાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, પૂરી પૂરી વીડિયો જોવા માટે અમારા વિડીયોની અંદર બન્યા રહેજો, જેથી કરીને તમને આખો વીડિયો જોવા મળે.
પાવર તો આવ્યો ને એક વાગે દોઢ વાગે.
કારીગર ભાઈ અહીંયા બોર્ડની અંદર થેડા આપે, તો થોડી દેરમાં હવે ચાલુ થશે.
ફરતી ચેનલ બનાવીએ પાછી હો, પાછી ફરતી ચેનલ બનાવીએ.
થઈ ગઈ ચાલુ, થઈ ગઈ ચાલુ. દપા ના મોટતા અવાજ ચાલુ થઈ રહ્યા જઈ રહી. પાણી આવી ગયું, જોઈ લો તમે. હર હર મહાદેવ નમઃ શિવાય. તો આમો કર, આમો કર. જય ભગવાન. રગડો ઉઠાયો હોય.
હેડો સદા તો.
પેલો રગડા ઉઠાયો હોય રગડે તો હોય ને, મારે થોડું પેલું ધીરેલો આપે.
મસ્ત.
કેટલા ઘડી ચાલુ રાખવાનું લે હે? કેટલા ઘડી ચાલુ રાખવાનું હે? ત્યારથી ફોન
ફોટા લે, ફોટા ફોટા ફોટા.